મિત્ર, બધાને હર હર મહાદેવ. આપણા ન્યૂ બ્લોકની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગતમ છે. તો અત્યારે આપણે અહીંથી બ્લોક શરૂ કર્યો છે. વાગી ગયા છે 5:30 અને અત્યારે અમે મારા પપ્પાજી મંદિરે પૂજા કરે છે ત્યાં અમે આવ્યા છીએ. અત્યારે હું, મારા મમ્મી અને દ્રષ્ટિ. અને કાલે navratri શરૂ થાય છે એટલે અમે કીધું મા પાર્વતી માના અમારા કપડાં બદલાવાના હતા અને થોડુંક મંદિરમાં આપણે સાફ સફાઈ કરવાની હતી, તો અત્યારે અમે આવ્યા હતા. તો જો આ અત્યારે અમે તોરણ ધોઈ નાખેલા છે કમ્પ્લીટ. પછી આપણે અહીંયા છત ઉપર લગાડવાનું છે અને પાર્વતી માના કપડાં બદલાઈ જાય છે એટલે હું તમને મહાદેવના દર્શન કરાવીશ મંદિરે અને બધું હું તમને બતાવતો રહીશ. તો બ્લોકની અંદર કન્ટિન્યુ બના રહેજો. મમ્મી, શું કરો છો તમે?
જો કાલે navratri છે, માતાજીને તૈયાર કર્યું છે, કપડા બદલાવ્યા, નવરાવ્યા.
હા,
માતાજીને તૈયાર કર્યું છે.
માતાજીને તૈયાર કરો છો?
હા,
હા, હાર ને મુંગટ ને
બધું છે. માતાજી આપણે પહેરવું હોય તો માતાજી નહીં પહેરાવાનું, બધું પહેરાવાનું માતાજીને. કંગન છે,
કંગન
હાર પહેરાવ્યો, મંગળસૂત્ર પહેરાવ્યું, મુંગટ પહેરાવ્યો, કંગન પહેરાવ્યું. જો
હા
માતાજીના કંગન છે. આપણે સંસાર જોયું તો માતાજી ન જોઈ.
હા,
માતાજીનું મંગળ છે. થઈ ગયા રેડી?
મસ્ત થઈ ગયા તૈયાર હો મમ્મી.
હા
હા,
હા, રેડી.
થઈ ગયા.
હા.
કાકા, શું કરો છો તમે?
જો બેન, અત્યારે હું દાદાનો સાંડલો કરું છું આપણે મહાદેવનો. પછી આપણે અહીંયા સાંડલો કરી દઈએ. હવે આપણે નાગ દાદા. હવે આપણે દાદાને હાથ પહેરાવી દઈએ.
Very good.
હાલો મિત્ર, આપણે જો અત્યારે દાદાના દર્શન કરી લ્યો, હવે માતાજીના દર્શન કરી લ્યો. મિત્ર, જો આ તોરણ અત્યારે ધોઈને કમ્પ્લીટ બંધાઈ ગયું છે અહીંયા. અહીંયા જો આપણે દાદાનું અત્યારે તોરણ બંધાઈ ગયું છે.
એમ બધા એમ
મજે મોજ.
મોજે મોજ.
કાલે તો navratri ચાલુ ને બાપુ?
આપણે કાલથી navratri ચાલુ.
કાલે ચાલુ ચૈતર મહિના. હવે ઘરે જવું ને?
હા, Jay mataji દાદા.
ચલો
ચલો.
સંપલા પહેરો. હાલો મમ્મી, બેન તો શું કરશો? હે, શું કરશો? પેપ્સી ખાશો? કોને લઈ દીધી પેપ્સી? બાએ લઈ દીધી. ચોકલેટ કોને લઈ દીધી? કોની ચોકલેટ છે? હે, અનુની છે? તારી છે? એવું છે. બાએ ચોકલેટ લઈ દીધી. શેની તૈયારી હાલે છે?
પકોડાની
પકોડાની. હા, આ ચટણી બનાવો છો?
ચટણી બનાવવાનું છે. જો કોથમીર છે, મરચા છે, ફોદીનો, આદુ અને જીરું.
શું છે આ? અને પછી મિક્સરમાં આવું પીસી નાખવાનું.
મિક્સરમાં ક્રશ કરી નાખવાનું.
મિત્ર, જો આ રીતે અમે મિક્સરમાં ચટણી પીસી નાખી છે. અત્યારે લસણ, ફોદીનો, મરચાં અને કોથમીર અને થોડુંક પાણી નાખ્યું હતું, એટલે આ ચટણી અમારે અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આ બટેટા બફાઈ ગયા છે અને હવે આને બટેટાને આપણે ફોલી નાખશું. મિત્ર, જો આ રીતે આપણે બટેટા અત્યારે ફોલવી છીએ અને અમારે અત્યારે બટેટા કમ્પ્લીટ ફોલાઈ ગયા છે. હવે જો આ રીતે અમે હવે આપણે આને કરશું સુંદો. તો મિત્ર, અમે આ રીતે અત્યારે કમ્પ્લીટ બટેટાને સુંદો કરી નાખ્યો છે હવે. અને હવે અમે આગળ એમાં મસાલો એડ કરશું.
મીઠું સ્વાદ પ્રમાણે, હળદર, પછી ગરમ મસાલો અને આ ચટણી આપણે ગ્રેવી કરી હતી. હવે આપણે ખાંડ નાખશું, બરાબર?
હા, હાલો.
હવે આમાં લીંબુ નીચવી દઈએ.
ચાલો હવે ધાણા કફ નાખશું, બરાબર?
અને હવે આપણે મસાલાને મિક્સ કરી નાખશું.
હવે બધો મસાલા મિક્સ કરી.
આ રીતે જો આપણે હાથેથી અત્યારે હવે મસાલો કમ્પ્લીટ મિક્સ થઈ જશે અને પછી આપણે હવે બ્રેડ ભરવાની છે આમાં. આ રીતે આપણે ચટણીનો મસાલો ત્યાં બ્રેડમાં લગાડી દીધો છે અને પછી આપણે હવે પાછી એક બ્રેડ ઉપર મૂકી દેશું. આપણે આ બ્રેડ ભરાઈ ગઈ છે કમ્પ્લીટ. હવે મિત્ર, જો આપણે આ રીતે અત્યારે બ્રેડ ભરવાની છે. આ બટેટાનો મસાલો છે, જો આ રીતે આપણે લગાડી દીધો છે. હવે આપણે આ બ્રેડ અત્યારે કમ્પ્લીટ ભરાઈ ગઈ. આપણે હવે પકોડાનું બેટર બનાવી રહ્યા છે અને જો આપણે આ છેણાનો લોટ લીધો છે આ રીતે અને એમાં આપણે હવે મીઠું નાખશું. જો હવે આપણે લીંબુ આ રીતે આપણે નીસવી નાખશું અંદર બેટરની અંદર. આપણે પાણી નાખશું અંદર અને આ રીતે આપણે હલાવતું જવાનું અને પાણી નાખતું જવાનું. મિત્ર, જો આ રીતે આપણે કમ્પ્લીટ બેટર બની ગયું છે અને હવે આપણે આને તળવાનું છે, તો એની પ્રોસેસ હું તમને આગળ બતાવું છું. જો મિત્ર, આ રીતે આપણે બ્રેડ લેવાની, પછી આપણે આ બેટરની અંદર બોળી કમ્પ્લીટ થઈ ગયું છે અને પછી આપણે તેલમાં તળવા મૂકી દેવાની. મિત્ર, આપણે ઘડીક વાર જો આ રીતે આપણે તળવા દીધા હતા અને પછી આપણે ફેરવી નાખી આ સાઈડ. આ રીતે થોડાક બ્રાઉન થઈ જાય કમ્પ્લીટ, પછી આપણે હવે એને કાઢશું. જો આ રીતે આપણે કમ્પ્લીટ તળાઈ ગયા છે, હવે આપણે આને કાઢી લઈશું. કમ્પ્લીટ આપણે પકોડા બની ગયા છે. હવે હેલો મિત્ર, જો આપણે અત્યારે ફાઇનલી પકોડા બની ગયા છે અને બટેટા વડા બની ગયા છે, સાથે ડુંગળી છે આપણે અને ચટણી અને ઠંડી છાશ છે. તો હવે આપણે આનો ટેસ્ટ કરશું પકોડાનો.
ચટણી વાળું છે.
વાહ, મસ્ત બન્યા છે, જોરદાર.
પપ્પાને દેવું.
જો આ બ્લોગ તમને અહીંયા ગમ્યો હોય તો લાઈક કરી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આપણે આ બ્લોગ અહીંયા એન્ડ કરવી છે અને જલ્દીમાં જલ્દી આપણે ન્યૂ બ્લોગની અંદર મળશું. ત્યાં સુધી બાય બાય.